ઘાટું, મલાઈદાર, ક્રીમી, એકદમ મોંમાં મૂકતા જ પાણી પાણી થઈ જાય તેવું મેંગો આઈસ્ક્રીમ બનાવીશું. તો એના માટે બે કપ દૂધ લેશું, one fourth cup milk powder લેશું અને સાથે એક ટીસ્પૂન કોર્નફ્લોર અને one fourth cup sugar add કરી સારી રીતે પહેલાં મિક્સ કરીશું, પછી જ ગેસ ઉપર ચડાવીશું એટલે એકદમ સરસ સ્મૂથ આપણું આજે આઈસ્ક્રીમનું બેઝ તૈયાર થાય. એમાં થોડા કેસરના તાર પણ એડ કરી સરસ રીતે દૂધને કૂક થવા દેશું. ત્યાં સુધીમાં અહીંયા મેં બે પાકેલી કેરી લીધી છે, એના આ રીતે છાલ કાઢી ટુકડા કરી અને મિક્સર જારમાં એડ કરીશું, એનો પલ્પ તૈયાર કરીશું. પછી જે દૂધ સરસ રીતે કૂક થઈ ગયું છે અને એને આપણે આ રીતે મિક્સ કરી દઈશું અને પછી કૂક થઈ ગયા પછી આપણે એને ફરીથી આ રીતે ડબ્બામાં ભરી અને પછી એ ડબ્બાને ત્રણથી ચાર કલાક ફ્રીઝમાં રાખી સ્ટોર કરીશું. અને પછી આ આઈસ્ક્રીમનો બેઝ તૈયાર થઈ ગયો અને ફરીથી આપણે બ્લેન્ડ કરીશું અને એમાં બે ટેબલ સ્પૂન મલાઈ એડ કરીશું, બ્લેન્ડ કરી લેશું અને આવી રીતનો ક્રીમી બેઝ આઈસ્ક્રીમનો તૈયાર થઈ જશે. ડબ્બામાં ભરી ઉપરથી આ રીતે કેરીના ટુકડા એડ કરી સેટ કરી લેશું અને આપણો એકદમ ક્રીમી ક્રીમી ટેસ્ટી ice cream તૈયાર.